નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે ધાર્મિક અને ભગવાન ઉપર દ્રઢ વિશ્વાસવાળા લોકો માટે બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર શેર કરજો જેને ભગવાન ઉપર દ્રઢ વિશ્વાસ છે. તો ચાલો સ્ટોરી શરૂ કરીએ છીએ. એક ગામમાં એક વૃદ્ધ સંત નીચે બધા બેઠા હતા, એને ઉપદેશ દેતા હતા કે જો તમને ભગવાન ઉપર દ્રઢ વિશ્વાસ છે ને તો તમે ક્યારેય ભૂખા નહીં રહ્યો. કે એમાંનો એક શિષ્ય એ કે ગુરુજી સાચી વાત? તો કે હા, ભગવાન ઉપર દ્રઢ વિશ્વાસ. એ પણ સંત જ હતો, પણ સિનિયર પાસેથી શિક્ષા લેતો હતો. તો કે હા. તો કે મારે જોવું છે કે કે ભગવાન ઉપર દ્રઢ વિશ્વાસ હોય ને તો કે તમે ભૂખા ન રહો. તો કે થશે, તને ભગવાન ઉપર વિશ્વાસ હોય ને તો દ્રઢ વિશ્વાસ હોય ને તો તું ક્યારેય ભૂખો નહીં રહે. કાંઈ વાંધો નહીં, આજે મારે જોવું છે કે હું જઉં છું. એ ચાલતો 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 દૂર ખેતરમાં જતો રહ્યો. ખેતરમાં જુવાર આખી વાવેલી અને વચ્ચે મોટું ઘટાદેદાર વટવૃક્ષ હતું. એ ઝાડ ઉપર બેસી અને એ ભગવાનનું ધ્યાન કરવા માંડ્યો. એ એના ધ્યાનમાં મગ્ન થઈ ગયો. એટલામાં એક રાજકુમાર જે પોતાના સાથીદારો સાથે ફરવા નીકળ્યો હતો, એને જોયું કે બહુ મસ્ત ઘટાદાર વૃક્ષ છે. નક્કી કર્યું કે આ વૃક્ષ નીચે આપણે જમવા બેસીશું. એની સાથે જે સૈનિકો હતા એ સૈનિકોને કીધું કે અહીંયા જમવાનું બધી વ્યવસ્થા કરો, ચટાઈ બટાઈ પાથરીનું ફૂલ બધું જમવાનું મૂકી દીધું. બત્રી ભાતના ભોજન બધાએ સેટ કરીને રાખ્યા અને જમવાની તૈયારી બરોબર થતી હતી. એટલામાં તબડક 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 ઘોડાનો અવાજ આવ્યો.
સૈનિકને કીધું, જાઓ તો કોણ છે? સૈનિકે જઈ જોયું કે આપણા દુશ્મનો છે. દુશ્મનનું નામ સાંભળી અને રાજકુમારને એના સૈનિકો ડરી ગયા. ભાગો કે અહીંયા ભાગવાનું જ ઉત્તમ છે કે આપણી કરતાં સૈનિકો વધારે છે અને પાછા આપણા દુશ્મન છે. બધું જમવાનું મૂકી અને સૈનિક અને રાજકુમાર ત્યાંથી ભાગી ગયા. થોડી વાર થઈ તો એ દુશ્મન અને એના સૈનિકો ધીમે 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 અહીંયા વૃક્ષ પાસે આવીને ઊભા રહ્યા. જોયું તો કે આટલું બધું જમવાનું કોઈ આપણામાં કાવતરું કર્યું લાગે છે, ગોતો આટલામાં જ ક્યાં કહી શકે. જોયું તો ઉપર સંત છે એ ભગવાનનું ધ્યાન કરતો હતો. આ જ કાવતરાવાળો લાગે છે કે નીચે ઉતારો એને. કે નીચે ઉતાર્યો ને કે આમાં શું છે? તો કે આમાં કંઈ નથી. કે અમને ખબર છે કે આમાં ઝેર છે ને અમને મારી નાખવા માટે આ બધું ખાવાનું, કે અમે અહીંથી નીકળી અને ખાવાનું સારું સારું જોઈને ખાઈએ એટલે અમને મરી જઈએ. કે તો કે ના ભગવાન, મેં એવું કાંઈ કર્યું નથી, કે આ કોણે જમવાનું મૂક્યું એ પણ મને નથી ખબર. તો કે ના, હવે આ બધું ખાવાનું આને ખવડાવો. કે સૈનિકો પકડી અને સંતને પકડી પકડીને સારી સારી મીઠાઈ ને ગુલાબજાંબુ ને બરફી ને પૂરી શાક ને દાળ ભાત ને બધું પકડી પકડીને ઠૂસી ઠૂસીને ખવડાવ્યું. ભૂખો હતો અને કોઈ જમવાના ઠેકાણા નહોતા. જોવો તો ખરા કે જો તમારો ભગવાન ઉપર વિશ્વાસ, દ્રઢ વિશ્વાસ હોય ને તો ભગવાન તમને ક્યારેય ભૂખો રાખતો નથી. એનું એક એક્ઝામ્પલ, એની એક નાની એવી કથા મેં તમને સંભળાવી. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર્સ શેર જરૂર કરજો, જેને ભગવાન ઉપર દ્રઢ વિશ્વાસ છે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.